સમિતિ દ્વારા આયોજિત ધાતરવડી ડેમ બચાવો આંદોલન તેમજ કેનાલ બચાવો આંદોલન, 13 ગામડા બચાવો આંદોલનમાં તમામ ગામના ખેડૂત, મજૂર, વેપારીઓ, રોજગારી મેળવતા તમામ માણસોને આહવાન કરવામાં આવે છે કે આવતીકાલ 28/3/2025ના રોજ ધારનાથ મંદિર મુકામે આપણે એક સંમેલન કરી અને બધાને એક સૂત્રમાં કે ડેમની પાઇપલાઇન જે નગરપાલિકા દ્વારા નાખવામાં આવે છે તેમના વિરોધમાં આપણે એક સભાનું આયોજન કરેલ છે. તો આપની હાજરી અવશ્ય અચૂક જરૂરી હોય તો આપ સૌ ટાઈમ કાઢી ધારનાથ મંદિરે બપોરે 2 વાગે પધારો તેવી વિનંતી કરવામાં આવે છે. આ પાંચમી વખત પાઇપલાઇનનું આંદોલન છે. તમારા બધાના સાથ સહકારથી આંદોલનમાં સફળતા મળેલ છે. આ પ્રસંગે આપણને માર્ગદર્શન આપવા માટે રાજુભાઈ કરપડા પણ પધારવાના હોય તો એમના માર્ગદર્શન મેળવવા માટે તેમજ આગળની રણનીતિ નક્કી કરવા માટે આપ સૌની જરૂર હોય તો આપ પધારો. બહેનો, ભાઈઓ, બાળકો સહિત આપ ધારનાથ મંદિરે પધારો અને આપણી જીવાદોરીને બચાવવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને આપણી આવતી પેઢી એમ ન પૂછે કે આપણા વડીલોએ કાંઈ કર્યું નહીં અને આપણી કેનાલ બંધ થઈ ગઈ. તો ડેમ બચાવો, કેનાલ બચાવો, ખેડૂત બચાવો અને 13 ગામ બચાવો, એ અભિયાનમાં આપ સૌ જોડાઓ તેવી અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
હું ચીફ ઓફિસર જાફરાબાદ અને રાજુલા આપ સૌને નમ્ર અપીલ કરું છું. હમણાંથી કેટલાક અસામાજિક ઇસમો દ્વારા અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં એવી ખોટી અફવાઓ દ્વારા એમને ભરમાવવામાં આવી રહ્યા છે. આવા ઈસમો દ્વારા એવી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે ધાતરવડી ડેમમાંથી પીવાના પાણી માટે રાજુલા જાફરાબાદ નગરપાલિકા દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું બંધ થશે. આ તદ્દન ખોટી અફવા છે, જે ખેડૂતોમાં ભય ફેલાવવા અને અશાંતિ ઊભી કરવા માટે અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવી રહી છે. ખેડૂતોને આવી અફવા સામે અમો શાંતિપૂર્વક સમગ્ર હકીકતને સમજવા માટે અપીલ કરીએ છીએ. ખેડૂતોને તેમની માગણી મુજબનું પાણી નિયમિત મળતું રહેશે. જૂની પાઇપલાઇન કાઢી તેની જગ્યાએ નવી પાઇપલાઇન નાખવાની છે. રાજુલા જાફરાબાદ બંને નગરપાલિકાએ જરૂરી મંજૂરીઓ મેળવેલ છે. ખેડૂતોને મળતા પાણી કે તેમના હકનું કોઈ છીનવાશે નહીં તેની ખાતરી આપવામાં આવે છે. ધાતરવડી ડેમને સૌની યોજના તળે સામેલ કરેલ હોય ડેમનું પાણી ખૂટી જવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
આમ છતાં કોઈ ઈસમ દ્વારા આ કામગીરીમાં અડચણરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે, જેની નોંધ લેવા આપ સૌને નમ્ર સૂચન છે.